મારું નામ વિજય ઝાપડિયા છે. હું એક સામાજિક અને સેવાકીય આગેવાન છું. અ, આજ રોજ સુકવળા ગ્રામ પંચાયત દ્વારા મને જાણવા મળેલ કે અ, સુકવળા સરકારી પડતર જમીન ઉપર અ, પવનચક્કીઓના કોન્ટ્રાક્ટરો દ્વારા દબાણ કરી અને અ, થાંભલાઓ નાખવામાં આવેલ છે. જે બાબતે હું આજરોજ અહીંયા આવેલ છું. ગ્રામ લોકોની એક માંગણી છે કે આ ગૌસરની અંદર ગાયોના ઘાસચારા માટે જે સરકાર દ્વારા નિયમ કરવામાં આવેલ છે, ત્યાં સરકારી કોન્ટ્રાક્ટરો દ્વારા અ, જે આ થાંભલાઓ ઊભા કરી અને ગૌસરમાં જે અડચણરૂપ થાય છે અને શોર્ટ સર્કિટના કારણે અહીંયા ઘાસચારો અ, વગેરેને નુકસાન થાય છે, પશુપાલકોને અહીંયા અ, ઢોર ચરાવવા માટે આવતા ડર લાગે છે. આવી ભયજનક થાંભલાઓ નાખી અને આ જે વાતાવરણ ઊભું થયેલ છે, એ વાત આ એ જે વસ્તુ છે એમાંથી અ, બહાર લાવવા માટે આ આ ગામ વતી ગ્રામ લોકો સૌ એકત્ર થયા છે અને અ, આ પવનચક્કીઓ જે થાંભલાઓ નાખવામાં આવે છે એ કાયદાકીય રીતે ગ્રામ પંચાયતની અંદર એનું નોટિયું લેવું પડે કે અમે અહીંયાથી લાઈન ચલાવવા માંગીએ છીએ, એવી ગ્રામ પંચાયતની પૂર્વ મંજૂરી લેવી પડે, જે મંજૂરી આ કોન્ટ્રાક્ટરો દ્વારા લેવામાં આવેલ નથી. અને તેમ છતાં ધાકધમકીઓ આપી રાજકીય પ્રેશર દ્વારા આ થાંભલાઓ ખડકી દેવામાં આવ્યા છે અને ખૂબ મોટા પ્રમાણમાં ગૌસર ઉપર દબાણ કરેલું છે અને કેટલી બધી લાઈનો અહીંયાથી ચલાવવામાં આવેલી છે, જે ખરેખર સરકારને આ બાબતે ખબર ન હોય એવું ન બની શકે, પણ ક્યાંક ને ક્યાંક આ લોકો દબાય અને કોઈ વહીવટો અ, દ્વારા આ બધું અ, તંત્ર ચાલતું હોય એવું મને લાગે છે.